Vertigo એટલે ગુજરાતીમાં આપણે જેને કહીએ ને કે ચક્કર આવવા. પણ પેશન્ટ જ્યારે આવે ત્યારે એ ચક્કર આવે એવું કહેતો હોય તો એના અલગ અલગ કારણસર હોઈ શકે કે એને સ્પિનિંગ સેન્સેશન, મતલબ કે પોતે ફરતો હોય એવું લાગે, કે આજુબાજુની વસ્તુઓ ફરતી હોય એવું લાગે, કે આંખોની આગળ અંધારે આવી જતું હોય તો એને બી ચક્કર કહેતા હોય છે. અને ઘણીવાર ચાલવામાં તકલીફ થતી હોય, બેલેન્સ ન રહેતું હોય તો એ બી ચક્કર ગણી શકાય. ઘણીવાર ખાસું સ્ટ્રેસ હોય, ટેન્શનમાં હોય તો બી આંખે અંધારા આવવા, ચક્કર આવવા એવું થઈ શકે. તો વર્ટિગો એટલે મેડિકલ ભાષામાં જે સ્પિનિંગ સેન્સેશન થાય એને જ કહેવાય, પણ પેશન્ટ જ્યારે આવે ત્યારે અલગ અલગ કારણોસર ચક્કરથી આવતા હોય. ચક્કર આવવા એ અલગ અલગ કારણોસર હોઈ શકે. એમાં કાનની અંદરનો જે ભાગ હોય, જેને મિડલ ઇયર ને ઇનર ઇયર કહેવાય, અંતઃકર્ણ, અંદરનો કાનનો ભાગ, એના ઇન્વોલ્વમેન્ટના લીધે, એમાં કશો સોજો હોય તો એના લીધે થઈ શકે. કાનની નસ જે બ્રેન તરફ જતી હોય એની તકલીફના લીધે થઈ શકે, અથવા બ્રેનમાં જે બેલેન્સના સેન્ટર હોય એના લીધે થઈ શકે. મેઇન આ ત્રણ ઇન્વોલ્વમેન્ટના લીધે હોય. ઘણીવાર કોઈ વાયરલ ઇન્ફેક્શન થયું હોય એના લીધે અંદરના ભાગમાં, કાનની અંદરના ભાગમાં સોજો થયો હોય તો એના લીધે બી થઈ શકે. અને ઘણીવાર પોઝિશનલ બી હોય. એટલે અલગ અલગ કારણોસર અલગ અલગ એજ ગ્રુપમાં વર્ટિગો થઈ શકે. વર્ટિગોના લક્ષણ મેં તમને જેમ કીધું કે સ્પિનિંગ સેન્સેશન, પોતે ફરતા હોય એવું લાગે, આજુબાજુનું આસપાસનું વાતાવરણ આખું, આજુબાજુની વસ્તુઓ ઘૂમતી હોય એવું લાગે, બેલેન્સ ન રહે, પડી જવાય એવું લાગે. ઘણીવાર સૂઈને ઊભા થયા હોય તો આંખે અંધારા આવી જાય, માથું આમ હળવું હળવું લાગે, લાઇટ હેડેડનેસ જેને કહેવાય. ઘણીવાર એની સાથે કાનમાં સીટી વાગવી, કાનમાં અવાજ આવવો, ચક્કર આવવા, સાથે ઘણીવાર ડબલ ડબલ દેખાવું, ધૂંધળું દેખાવું. જો કોઈ મેજર કારણસર જેમ કે લકવાના અસર કે એનું બી હોય તો સખત માથું દુખવું, ખૂબ પરસેવો થવો, એવું બધું. તો એ ટૂંકમાં ચક્કર છે એ ખાસું સિરિયસ લક્ષણ છે એવું એ જણાવે. વર્ટિગો જે કોમનલી આપણે જોતા હોઈએ એમાં એક તો હોય પોઝિશનલ વર્ટિગો, જેમાં એ બેનાઇન હોય કે અમુક દવાથી કે અમુક એક્સરસાઇઝથી એ સરખું થઈ જાય. પણ ઘણીવાર જો મોટી ઉંમરમાં હોય અથવા અમુક રિસ્ક ફેક્ટર સાથે દર્દી હોય, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, એને વ્યસન કરતા હોય, એવામાં ચક્કર આવતા હોય તો એ બ્રેઇન સ્ટ્રોકનું લક્ષણ બી હોઈ શકે, જેમાં એમણે કીધું કે ચક્કરની સાથે સખત માથું દુખવું, સખત વોમિટિંગ થવી, હાથ પગમાં ઝંઝનાટી થવી, મોઢું વાંકું થઈ જવું, જીભ લથડાવી, ડબલ કે ધૂંધળું દેખાવું, એવા બી લક્ષણો સાથે હોઈ શકે. તો ચક્કરને, કોઈ પણ ચક્કરને નેગ્લેક્ટ તો આપણે ના જ કરવું જોઈએ અને સાથે અગર જો આવા બીજા લક્ષણ હોય તો એ બ્રેઇન સ્ટ્રોકના કારણસર બી હોઈ શકે. અને જો સખત તાવ કે એવું હોય તો ઇનર ઇયર, જે કાનનો અંદરનો ભાગ કહેવાય, એનો સોજો કે એના કારણસર બી હોઈ શકે. એટલે અલગ અલગ કારણોસર હોઈ શકે. લક્ષણ કેટલા સમય સુધી રહે એનો આધાર કયા કારણસર ચક્કર છે એના ઉપર રહેલો છે. એટલે બિનાઇન પોઝિશનલ વર્ટિગો જે કહેવાય, બીપીપીવી, એમાં અમુક સેકન્ડથી મિનિટથી લઈને અમુક કલાકો સુધી રહે એવું થઈ શકે. એમાં અમુક પર્ટિક્યુલર પોઝિશનમાં વધારે હોય, માથું ટૂંકમાં ડાબા પડખે કે જમણા પડખે એકાદામાં વધારે હોય એવું બી હોઈ શકે. અને બાકી કાનની અંદરના ભાગનો સોજો હોય તો અમુક દિવસોથી અમુક અઠવાડિયા સુધી એ રહી શકે અને જો બ્રેઇન સ્ટ્રોક કે લકવાની અસર હોય તો એનું ઠીક થતાં થોડું ટાઈમ લાગે, અઠવાડિયાથી મહિનાઓ સુધી એ થોડું રહી શકે, પણ એ ધીરે ધીરે ઇમ્પ્રૂવ થાય. બીજું, વર્ટિગો જે પ્રેક્ટિસમાં જોઈએ છે એમાં જેને કહેવાય માઇગ્રેનિયસ વર્ટિગો, કે માથાના દુખાવા કે માઇગ્રેનના લક્ષણોની સાથે બી ચક્કર હોય તો એ પ્રકારનું બી ઘણું કોમનલી જોવા મળતું હોય. તો વર્ટિગો આપણે એ પ્રકારના એને પ્રિવેન્ટ કરવું હોય તો પૂરતી ઊંઘ લેવી, ભૂખ્યા ન રહેવું, ટાઈમસર જમી લેવું, લાઈફસ્ટાઈલ મોડિફિકેશન કરવા, જેમ કે નિયમિત કસરત કરવી. ઘણીવાર આ પોઝિશનલ વર્ટિગો હોય તો એની ચોક્કસ પ્રકારની બેલેન્સ એક્સરસાઇઝીસ હોય, વર્ટિગોની એક્સરસાઇઝીસ હોય, એ બહુ અઘરી નથી હોતી. એટલે અમુક પોઝિશનમાં માથું હોય તો એમાં ચક્કર ના આવે અને અમુક પોઝિશનમાં હોય તો બહુ વધારે ચક્કર આવે. તો એ પ્રકારની એક્સરસાઇઝ જો આપણને એવી તકલીફ હોય તો એના વિશે આપણે અવેરનેસ રાખીએ, બરાબર રીતે શીખીને એને પ્રેક્ટિસ કરીએ તો એનાથી બી ફરી અટેક ના આવે, એને પ્રિવેન્ટ કરી શકાય. અને જો કોઈ મેજર કારણસર, જેમ કે લકવાના અસરના લીધે વર્ટિગો કે એવું થયું છે, તો એના રિસ્ક ફેક્ટર આપણે બને એટલા કંટ્રોલમાં રાખીએ, જેમ કે બ્લડ પ્રેશર છે, શુગર છે, જો એ આપણને એની દવા લેતા હોઈએ તો કેમ કંટ્રોલમાં રાખી શકીએ, વજન ઘટાડી શકીએ, તો કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખી શકીએ અને વ્યસનો બિલકુલ અવોઇડ કરીને આપણે એ જે સ્ટ્રોકના લીધે થતું ચક્કર છે એ આપણે અટકાવી શકીએ.
વર્ટિગો સાથે પહેલું ડોન્ટ કે એને ઇગ્નોર ના કરવું જોઈએ. કોઈ પણ વર્ટિગો ડેફિનેટલી આપણે કે અમુક કલાકમાં કે અમુક દિવસમાં એ સરખું થઈ જશે એવું માનીને એકદમ કાળજી ના લઈએ એવું તો ન જ કરવું જોઈએ. ડેફિનેટલી ડૉક્ટરને, ન્યુરોલોજિસ્ટને અથવા કાનના ગળાના ડૉક્ટરને દેખાડવું જોઈએ, તો એ નિદાન કરી શકે કે કયા કારણસરથી છે. કારણ કે સામાન્ય વર્ટિગો પણ ઘણીવાર ભયંકર બીમારી હોય એવું હોઈ શકે છે. એટલે પહેલી વાત તો ઇગ્નોર એને ન કરવું જોઈએ. બાકી ડૂઝમાં જેમ કે બિનાઇન વર્ટિગો હોય તો એમાં બેલેન્સ એક્સરસાઇઝીસ કે જેનાથી અમુક પોઝિશનમાં રહેવાથી ચક્કર વધતા હોય તો એ બધી અવોઇડ કરવી જોઈએ, અને અમુક પોઝિશનમાં એમાં ફાયદો થતો હોય તો એ પ્રકારની એક્સરસાઇઝ કરવી જોઈએ. એ દરમિયાન બીજા ડોઝમાં ભૂખ વધારે, લાંબો ટાઈમ ભૂખ્યા ના રહેવું, ટાઈમસર જમી લેવું, એ બધા લાઇફસ્ટાઇલ મોડિફિકેશન બી ખાસા જરૂરી છે. ઘણીવાર શું છે, સ્ટ્રેસ ને ટેન્શનના લીધે બી ખાસું વર્ટિગોના લક્ષણો આવતા હોય છે. તો બને એટલું કેવી રીતે મગજને શાંત રાખી શકીએ અને ટેન્શન અવોઇડ કરી શકીએ, યોગા પ્રાણાયામને એમાં એ માનસિક શાંતિ માટે હેલ્પફુલ થઈ શકે. બાકી ડોન્ટ્સમાં જેમ કીધું, એક ઇગ્નોર ના કરવું અને દવા જે ડૉક્ટર લખીને આપે એ નિયમિત લેવી અને એ પોતાની રીતે બંધ ન કરવી, એ બધા, અને એક્સરસાઇઝીસ જે પ્રમાણે શીખવાડવામાં આવે એ પ્રમાણે કરવી, એ બધા એની સલાહ હોય છે વર્ટિગો મેનેજમેન્ટ. વર્ટિગો અટકાવવામાં મેં તમને જેવી રીતના કીધું કે કયા કારણસરથી આપણે નિદાન થાય કે વર્ટિગો માઇગ્રેન રિલેટેડ રાખે છે કે પછી સ્ટ્રોક રિલેટેડ છે કે કોઈ વાયરલ ઇન્ફેક્શન ના લીધે થયું છે, નિદાન પ્રમાણે એને ફરી ના થાય એનું અટકાવી શકાય. એ સિવાય પણ પહેલી વાર બી ના થાય એના માટે બી જે કીધું કે લાઈફસ્ટાઈલ મોડિફિકેશન, વ્યસનોથી દૂર રહેવું, સ્મોકિંગ, તમાકુ, ડ્રિંક્સને એ ના કરવા, ઊંઘ પૂરતી લેવી, ટાઈમસર જમી લેવું, જમવામાં અનિયમિતતા ના રાખવી, ટ્રિગર્સને ઓળખવા. ઘણી બધી વાર વર્ટિગો માઇગ્રેન સાથે એસોસિએટેડ હોય તો સનલાઇટમાં જાય કે બહુ ઘોંઘાટ હોય, ટીવી બહુ લાઉડ હોય તો બી માથું બી દુખે અને ચક્કર બી આવે, એ માઇગ્રેનસ વર્ટિગો કહેવાય. તો એમાં સનલાઇટ સામે તમે કેપ કે હેટ યુઝ કરી શકો, એ સનગ્લાસીસ યુઝ કરી શકો ને બને એટલું ઘોંઘાટથી દૂર રહી શકાય તો એના લીધે એનાથી બી ફાયદો થાય કે માઇગ્રેન અટેક બી ના આવે અને વર્ટિગો બી ના થાય. એ સિવાય સ્ટ્રોક રિલેટેડ હોય તો કેવી રીતના આપણે બને એટલું સ્વસ્થ લાઈફસ્ટાઈલ રાખીએ કે બીપી, શુગર એવું આવે જ નહીં અને આવે તો પછી કંટ્રોલમાં રહે, કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે, વજન બહુ વધારે ના વધે, મેદસ્વીતા ના થાય, બહુ એકદમ સેડેન્ટરી બેઠાડું જીવન ન થાય, એ બધું બી એમાં એ મેટર કરતું હોય છે. તો એ બધા ફેક્ટરો આપણે ધ્યાનમાં રાખીએ તો ડેફિનેટલી બધા પ્રકારના ચક્કરથી બચી શકાય.